શ્રાવણ માસની શરૂઆત થતાં જ ભાવિક ભક્તો ભવનાથ મંદિર ખાતે ઉમટી પડ્યા હતા. શ્રાવણ મહિનો શિવજીનો માનવામાં આવે છે. વેદકાળથી જ શિવજીની ઉપાસના થતી આવી છે. નીલકંઠ, શિવજી, ભૂતનાથ, અર્ધનારીશ્વર જેવા અનેક નામોથી જાણીતા ભગવાન શંકર સૃષ્ટિના રચયિતા છે. તેમને દેવોના દેવ કહેવાય છે. ભગવાન શંકરનો મહિમા અનેરો અને અદેખરો છે. શિવ ભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો મહિનો એટલે કે શ્રાવણ માસ. સાત્વિક સહજ ભક્તિથી પ્રસન્ન થનારા ભગવાન શંકર મહાપ્રલયકારી છે. અનિષ્ટોના વિનાશક તમામ ગ્રહોના અધિષ્ઠાતા મહાદેવ શિવ છે. ભગવાન શંકરનો મહિમા અનેરો અને અદકેરો છે. શિવ ભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો મહિનો એટલે કે શ્રાવણ માસ. ભવનાથ એટલે કે આખા ભવનો નાથ. જૂનાગઢના ગિરનાર તળેટીમાં બિરાજમાન ભવનાથ મહાદેવ દર્શન કરવા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે અને મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે હાલ શ્રાવણ માસની શરૂઆત થઈ છે, ત્યારે ભવનાથ મહાદેવ મંદિર ખાતે લોકો આવી પહોંચ્યા હતા અને મહાદેવને રીઝવવા પૂજા અર્ચના અને આરાધના કરી હતી. આમ આખા શ્રાવણ માસ દરમિયાન જૂનાગઢ સહિત દૂર દૂરથી ભાવિક ભક્તો આવશે અને મહાદેવના દર્શન કરીને, આરાધના કરીને શિવ ભક્તિમાં લીન થઈ ધન્યતા અનુભવશે.